નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એક વખત એમએસ યુનિવર્સિટીની અંદર Vadodara મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ શાખાની ટીમ અહીંયા ત્રાટકી છે. સરોજની દેવી હોલ આવેલો છે એમએસ યુનિવર્સિટી કેમ્પસની અંદર, ત્યાં આરોગ્ય વિભાગની ટીમ ત્રાટકી છે. અનેક વખત Vadodara માંથી જે જમવાની અંદરથી મચ્છર હોય કે પછી માખી હોય, વાળ હોય, તમામ જેવી ઘટનાઓ સામે આવતી હોય છે. ગતરોજ પણ એક ઘટના સામે હતી કે લાપિનોઝ પિઝાની અંદર આ માખી અને આ તમામ જે વસ્તુઓ છે એ મળી આવી હતી. તેને લઈને હવે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું. સાથે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તેને લઈને હવે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. આપ જોઈ શકો છો, એમસી વીએમસી ઓન ડ્યુટીની આ ગાડી અહીંયા પડી છે, એટલે કે ચોક્કસથી આરોગ્ય વિભાગનું જે ટીમ છે અહીંયા પહોંચ્યું છે અને આ તમામ જગ્યાઓ ઉપર આરોગ્ય વિભાગની ટીમ જે સરોજની દેવી હોલ આવેલો છે ને ત્યાં અત્યારે ચેકિંગ હાલ ચાલી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આરોગ્ય વિભાગ અંદર ચેકિંગ કર્યું છે, ગર્લ્સ હોસ્ટેલ છે એટલે સ્વાભાવિક છે કે Media ત્યાં એલાઉડ ના હોઈ શકે, એટલે ચોક્કસથી સ્પાર્ક ટુડેના માધ્યમથી તમને બહારના સીધા દ્રશ્યો અને જે ગાડી પડેલી છે તેના દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે આ સરોજની દેવી હોલ ખાતે આરોગ્ય વિભાગની ટીમ ત્યાં પહોંચી છે અને સતત ચેકિંગ હાથ ધરી છે. અગાઉ પણ એમએસ યુનિવર્સિટી આ ભોજનને લઈને ક્યાંક વિવાદમાં આવી હતી અને ત્યારબાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. ત્યારે વધુ એક વખત આરોગ્ય વિભાગની ટીમ અહીંયા આવી પહોંચી છે અને સતત ચેકિંગ હાથ ધરી રહી છે. એટલે જે પ્રકારે હવે આ આરોગ્ય વિભાગ હરકતમાં આવી છે કે જ્યાં જમવામાં જે સીધા ચેડા થઈ રહ્યા છે, માનવીય જે વ્યક્તિઓ છે, માણસો છે, તેની સાથે સીધા ચેડા થઈ રહ્યા છે, તેને લઈને હવે આરોગ્ય વિભાગ જે હરકતમાં આવ્યું છે ને હવે કામ કાર્યવાહી છે અલગ અલગ જગ્યા ઉપર થઈ રહી છે. વાત કરીએ તો Vadodara માં અનેક જગ્યાઓ ઉપર આવી ઘટનાઓ સામે આવી છે. ક્યાંક બગડેલી કેક નીકળી છે તો ક્યાંક પિઝાની અંદરથી મચ્છર જેવી જીવજંતુ મળી આવે છે, સાથે આ પિઝાની અંદર વાળ પણ મળી આવ્યા છે. એટલે ચોક્કસથી હવે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. જેમ જેમ જે આ કેસો વધી રહ્યા છે, ડેન્ગ્યુ હોય, મલેરિયા સાથે વાયરલ ઇન્ફેક્શનના જે કેસો છે એ વધી રહ્યા છે, તેને લઈને આ તમામ જગ્યાઓ પર હવે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ને આપ જોઈ શકો છો આરોગ્ય વિભાગ સરોજની દેવી હોલ એમએસ યુનિવર્સિટીના કેમ્પસની અંદર આવેલું છે. હોમ સાયન્સની ફેકલ્ટી છે, ત્યાં આરોગ્ય વિભાગનું જે ટીમ છે Vadodara મહાનગરપાલિકાની, તે ટીમ અત્યારે અહીંયા ચેકિંગ હાથ ધરી રહી છે. ચોક્કસથી જે ભોજનની અંદર જે બૂમો આવતી હતી, આરોગ્ય વિભાગને જે માહિતી મળી હતી ને તેને લઈને આજે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને ચેકિંગ અત્યારે હાલ ચાલી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે હવે આ ચોમાસાની સિઝન છે ને ક્યાંક આ જે જમવામાં હલકી ગુણવત્તાનું જે ભોજન મળી રહ્યું છે તેને લઈને જ આ ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.